મુક્તા તું બોલ.
આપણે તો બોલતા જ નહીં, મીડિયામાં આપણને બોલતા આવડે જ નહીં. હા.
એમ બોલાય, રામ રામ બધાય, માંડવી પાક ખાવા વહી આવો મારા વાલા.
હા, તો હું ખાંડતી જાઉં, તું બોલતો.
હા, માંડવી પાક બનાવે છે મારા મમ્મી. કેટલ કેટલા ટાઈમ પછી આજ માંડવી પાક બનાવે છે
કે આવે તે બનાવે ને.
ખીહરનો. અને પછી એમ કહેવાય કે અહીંયા રીંગણા શેકાય છે મોટા મોટા ઓળાના,
પડતું ખાવા આવે.
ભરથું ખાવાના. તો જો કંઈક આ પ્રકારના હું સવારે રીંગણા લાવ્યો હતો, અવડા મોટા મોટા.
મારા ઘરના શેકે છે તે.
રેડી? એમાં શું
સાહણી લેવી છે. માંડવી પાક, માંડવી પાક.
માંડવી પાકની સાણે લઈ લીધી. રીંગણું ન બળી જાય તમારું. જુઓ કંઈક અવડા અવડા રીંગણા છે ઓળાના, મસ્ત ઓળાના.
બરાબર લે.
તો અત્યારમાં રીંગણાનો ઓળો ને રોટલાનો પ્રોગ્રામ અમારા ડોહીમાં હવે હાલ્યા આવે છે ધીમે ધીમે.
હું તમારે ખાવું છે.
હજીથી હાલ્યા આવે.
છે ઓલો કઠણ થઈ જાય એમ છે. ચાઈ લઈ લે, હાથ લઈ લે.
હા હા
આ હેઠે લઈ લે ને દાજતી રહ્યો પાછી.
આ માંડવીને ભૂકો, આ સાણી.
થોડું થોડું નાખતી જાય, હું નાખતી ઓલા પવી.
એક ઓલું હાવ ઢીલું રાખજો,
હમ
ઢીલું હાવ રહેવા દો.
હા,
પછી થોડુંક પછી નાખવું
ક્યાં જે બાકી સોહી લઈ
થોડુંક નાખ એટલું. પાણી તો કરી
નાખવું જોઈએ કે નહીં?
થોડુંક નાખો જરીક
હાલ તારા હાથે ને
થઈ ગયો ને માંડવી પાક.
નાખતી હવે નાખ.
હવે લાલન કે ખાંડ લઈ આવી તે તો થાય ને કરવો પડશે. હે થોડો ડબરો છે ને એ લઈ આવી થઈ જાય પછી આ ઓલા કરવા.
હા,
ઓલો તપેલી લઈ જાય.
તો હવે અમારો માંડવી પાક તૈયાર થઈ ગયો છે આવી રીતે કાંઈક. તો જે કોઈને ખાવો હોય તે ખેર ને દી વી આવજો.
હજી કહો ઓલા ઓલા સાકુ લાય, સાકુ લાય.
સાકું દે તો સાકું ક્યાંક કાપી નાખે.
ઓલો છો થઈ ગયો.
આજ નવ મહિના પછી પહેલી વખત આઈટમ બનાવી છે.
ઓય મારી,
ઘડીક ખમો ને,
હવે થઈ જાય.
ઘડીક ઠરવા દે ને.
નવ મહિના પછી કેદી બાકી દઈ છે
હા, નવ નવ મહિના થઈ ગયા કેન્સરના. કેન્સર પછી આ પહેલી વખત આઈટમ બનાવી છે નવ મહિના પછી મારી મમ્મીએ. નવ મહિના સુધી નથી હાથ અડાડ્યો આઈટમને. નવ મહિના નથી થઈ ગયા?
થઈ ગયા ને.
હા
નવમો મહિનો હાલે છે.
હા, તો નવ મહિના તો થઈ ગયા. હવે નવ મહિના પછી આજ માંડવી પાક બનાવ્યો. તો જે કોઈને ખાવો હોય એ વહી આવજો વહેલા મારા મિત્રો.
ઓલા ત્રણ બહુ સતાઈ કરશે.
અત્યારે ઠામડું લાય બીજું.
ડીશ લઈને કરી નાખો તો ઓલું
હાથ લઉં. આમાં થોડું ચાલ્યું બાયું બધું હમાય.
ઘડીક હુકાવા દ્યો, છોટી જાય. હા, ઘડીક હુકાવા દ્યો પછી તૈયાર થાય. હવે ખાંડ એક તપેલી એક આવી ગઈ.
કામ તો ગમે ને.
હા, એ ઘડીક
હા, એ દુખવા મળે ને ઊભા ઊભા બહુ હોય.
અમારા મેડમને પગ દુખવા મળ્યા.
દુખવા મળે ને, આ બે પડવા મળે.
હમ એટલે ઊભી નથી શકતી બહુ.
ત્રણ ગ્લાસ નાખ્યું નાખવું.
ડોહીમાં આવતા આવતા પાછા વહી ગયા અંદર.
મને કાંઈક થયું છે, મને કામ
ડોહીમાં બોલાવે, એ ડોહીમાં બોલાવે, ખાંડવા બોલાવે.
ખાંડ કેટલી નાખવી આમાં?
સાંજે નાખી
હે,
હજી આ ત્રીજું રીંગણું શીખાય. બધું હારો હારે જ થાય છે. માંડવી પાક ને રીંગણાનું ઓળણ, રોટલા ને બધું હારો હારે જ થાય.
હજી
આ મેડમ બનાવે.
ત્રણ ગ્લાસ નાખ્યું.
છે.
હા, મમ્મી બોલાવે છે.
એમ તો ઓલો દૂધ નાખીને બનાવી દો તો પોસો.
એ એમ કહે છે કે
તમે કહેતા ને પોસો બનાવ્યો.
મારે પોતો ન ખાવો.
કા તો કે કઠણ ખાધો એટલે કહું.
જેવું ખાઈ
કોસો નથી ખાવો કેમ?
ઠીક ખાઈ લીધી કેમ?
શીકી ખાઈ લીધી.
કે માંડવી પાક થઈ ગયો કે ના? એ તો સારું કે બે જ દાણા દીધા, નકર આખું ભેગું દીધો.
બે જ હતા.
હા, ત્યાં તમને માગ્યું હતું એ
અરે ખોટી ભગવાનની હાવ.
હે, હું પાછું થાય?
માંડવી પાક પાછું સાફ.
પાછી સાહણી લેવાની. તે કઈ મોટી સાહણી ન લઈ લેવાય.
બીજી વાર
થઈ ગયો રેડી?
થઈ જાય.
હા,
હજી વાર.
હાલ્યો રકેબી દઈ દો. હાલો થોડો અહીં મંદિરિયા મૂકી દો.
શાકી લીધું અમે તો.
હા,
દાદાની
હાલો, ઘડીક ઓલું આમાં નહીં સારું લે ને, આમાં થોડું મુકાય.
કેટલા કિલોની શાકી થેપલા કાંક પડી જાય.
લાઈ એક રકેબી.
થેપલા કાંક પડે.
હાલો, પીસ છે તું તને.
હા, માંડવી પાક હો આપણો.
તું દેખ,
કેવાના ફોટા હું કર્યા કરે.
હજી તો થેપલા નથી પડે.
આ ભગવાનની માટે ખાઈ લેજો નિરાયતે.
જો ભગવાન
લડોઈમાં ગળે મોઢું કરો.
હાલ્યો ને
હમ, હા, સવાય.
ખાંડ ખરા.
હા,
તાન ફોન સમજરા.
ના આવતો.
નથી ખાવું.
આઈસ્ક્રીમ નહીં પડતું.
સવાઈ જાય.
હા,
એ કે છે એને એમ કે હંસાનું છે તેમ કે ન ખાવું.
માંડવી પાક દીધો તો.
હા,
હા આપો.
હમ,
નહીં, આ ફોલવું.
હા, રીંગણાનો ઓળો કરવાનો છે અમારે.
હા, બે હાથે ફોલ નાખો ને. લીલ ડુંગળી હું ખેસ ખેસાય ને હવે અત્યારે
રોટલા કરવાની છે કે રોટલી કરવાની છે?
ઓલા રોટલા જ હોય ને.
હજી પાણી ઉકળે. આ ગોળનો ડબ્બો કેમિકલ વગર વગરનો સો ટકા શુદ્ધ દેશી ગોળ. ક્યાંનો છે? કનૈયા ગોળ, અમરાપુર. આ આપણે છે ને બે દી પહેલા સાઠ રૂપિયાનો કિલો ગોળ લીધો હતો.
છે.
જો મસ્તિકનો માંડવી પાક બની ગયો છે મારા વાલા. ફૂલ જોશમાં કામ શરૂ છે હો. એક ઠેકાણે ખંડાય, એક ઠેકાણે રીંગણાના સાલા કાઢે, એક ઠેકાણે રીંગણા મોળાય, પછી એક ઠેકાણે સાણી લેવાય. ફૂલ જોશમાં કામ શરૂ છે. અત્યારે વાગી ગયા છે સાંજના સાત.
કોકો હોય કાઢતી જાય,
હું કાઢી દીધો.
બહુ રંધાઈ ગયા.
એ રીંગણા એવા જ હોય.
ચાલ્યું કોકો હોય કાઢતી જાય.
એ હા હોય ખૂણા ને એટલે એવું થાય.
તેલ લેવા.
જો.